સુરત પોલીસ દ્વારા હાલ ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરાઈ રહી છે, ત્યારે શહેરમાં આવેલા ચુમ્માલીસ જેટલા મોટા સર્કલોને નાના કરવાની કામગીરી કરાનાર છે. સુરત પોલીસ દ્વારા સુરત શહેરમાં ટ્રાફિક સિસ્ટમ અસરકારક કરવા તંત્ર દ્વારા આયોજન કરાયું છે. સુરતમાં થતી ટ્રાફિકને દૂર કરવાનું આયોજન કરાયું હોય તેમ સુરતમાં ચુમ્માલીસ જેટલા મોટા સર્કલને નાના કરાશે. ટ્રાફિક જંકશનની આજુબાજુના તમામ બમ્પ દૂર કરાશે. આ અંગે ડીસીપી ઝોન વન ડીસીપી દ્વારા તેમના વિસ્તારમાં અવલોકન કરાયું હતું અને મનપા અને પોલીસ વચ્ચે બેઠક યોજી ચર્ચા કરાઈ હતી.
હા, આજે ઝોન વનમાં જેટલા પણ ટ્રાફિકના પોઈન્ટ છે, હેવી પોઈન્ટ છે અને જ્યાં જ્યાં ટ્રાફિક સિગ્નલ લગાડવાના છે કે લગાડી દીધા છે, એ પોઈન્ટની વિઝિટ કરવામાં આવી. એમાં સૌથી હેવી જે ગણી શકાય કે પર્વત પાટિયા જે પાંચ રસ્તા છે, ત્યાં મેક્સિમમ ટ્રાફિક હોય છે. તો આ જગ્યા પર અમારા પીઆઈની સાથે વિઝિટ કરવામાં આવી અને જે જે જગ્યાએ જે પણ પ્રશ્નો છે, ટ્રાફિકની જે પણ સમસ્યાઓ છે, ઇવન પબ્લિકને પણ જે સમસ્યાઓ છે અને પોલીસના પણ જે પણ અ, એના પ્રશ્નો છે, એની આજે જગ્યા પર વિઝિટ લઈ અને જાણવામાં આવ્યા કે શું એના પ્રશ્નો છે, શું મુશ્કેલી છે અને આ જે ટ્રાફિક સમસ્યા ના થાય એને હલ કરવા માટે શું પગલાં લઈ શકાય, એના માટે આ વિઝિટ કરવામાં આવી હતી. અને અમારા માન્ય સીપી સાહેબનું સપનું છે કે સુરત સિટીને ટ્રાફિકમાં અવ્વલ નંબરે લાવવું. જેમ સુરત સિટી જેમ અ, સ્વચ્છતામાં ફર્સ્ટ નંબરે છે, એવી રીતે ટ્રાફિકના નિયમન પાલનમાં પણ અ, જે સુરત સિટી છે અવ્વલ નંબરે આવે. તો એના માટે થઈને સીપી સાહેબથી લઈ સેક્ટર સાહેબથી લઈ તમામ અધિકારીઓ ફિલ્ડમાં રહે છે અને આ એન્જિનિયરિંગ જે છે, રોડ એન્જિનિયરિંગથી લઈ અને ટ્રાફિક જંકશન અને ટ્રાફિકના જે સિગ્નલ નાખવાના છે એનું કામગીરી જે ચાલુ છે ટ્રાફિક પોલીસની, એમાં અમે લોકો સાથે રહીને મદદ કરીએ છીએ.